હાલો મિત્ર, કેમ છો? મજામાં? જો આજે ગણપતિ દાદાનો દિવસ છે, તે ગણેશ સ્થાપનાની બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ. અને એક વાત કહેવાની છે કે આપણે મામાદેવે ગણપતિ દાદા બેહારેલા છે. આવો તમને હું નાનું લોકેશન બતાડું. મામાદેવ ચોકડી અને મામાદેવ ગણપતિ દાદા બેહારેલા છે. હાલો તમને હું ગણપતિ દાદા બેહારેલા એ બતાડું. જો અમારા બધા ગણપતિ દાદાના ચાહકોએ ગણપતિ દાદા બેહારી દીધા છે. તો આવો તમને બતાડો ગણપતિ દાદા. જો જો હાલો, જો તમને લઈ જાવ છો ને. હાલો ગણપતિ દાદા બેહાર્યા. હાલો ગણપતિ દાદાનું લોકેશન તમને આપું છું. જો જો અમારા ગણપતિ મહારાજના ભાઈ ભક્તો ગણપતિ દાદા બિહાર્યા છે.
અહીંયા આવી ગયા છે ગણપતિ બાપા વિડીયો.
જો જો આપણે ગણપતિ દાદા બિહારી દીધા છે મામાદેવ ચોકડીએ. જો આજે તો આ બધા ભાઈ ભક્તો છે ગણપતિ મહારાજ. ગણપતિ બાપા ગણપતિ બાપા. જો ગણપતિ દાદાને બિહાર દીધા છે આપણે. 10 દિવસનો ઉત્સવ છે. આવો દર્શન કરવા પધારો બધાય, ગણપતિ દાદાના લાડવા ખાવા.
રાતે 2 વાગે ડિસ્કો કરવાનો, કોઈ ના પાડવાનો પછાડી મારો.
ગણપતિ મહારાજ.
ફોટો પાડી મારો, ફોટો પાડ, ફોટો પાડો મારો ફોટો, તમારો ફોટો ચાલુ જ છે.
જો આ બધા મિત્રો ગણપતિ મહારાજના ભાઈ ભક્તો છે. જો ગણપતિ દાદા બે દીધા છે આપણે મામાદેવ ચોકડીએ. જો આ મામાદેવનું મંદિર છે. જો અને ગણપતિ તો નદીના કાંઠે બેઠેલા છે. આવો તમને હું નદી બતાડું. તો નાનું લોકેશન તમે જોવો, રાતે ખાલી તમે જોઈજો. આ નદી છે અમારી. જો ના નદીના કાંઠે ગણપતિ બેઠેલા છે. જો જો સને પણ ગણપતિ મહારાજના આગમનની જો નદી કાંઠે કેવો ફર્સ્ટ ક્લાસ નજારો છે નદી કાંઠે. જો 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 ભાઈ ભક્તો ગણપતિ દાદાના ફોટા પાડે છે, સ્ટેટસ બનાવે છે. જો જો અહીંયા અમારા મોટભાઈની દુકાન છે. જુઓ ને ગણપત બિહાર દીધા છે મામાદેવ ચોકડીએ. મામાદેવનું મંદિર છે આ. જુઓ. હાલો, ગણપત દા દો.
એમાં નથી નાખ્યો એટલે નકર એમાંય ખુલે.
અમને રેવા દે, બહાર નીકળે.
હાલો, તમને મામાદેવનું મંદિર બતાડી દઉં. જુઓ, આપણે મંદિર છે આ. જો જો પરબ છે મામાદેવે. જો, મામાદેવનું મંદિર આવી ગયું. આપણે મામાદેવના દર્શન કરી લેવી.
હા.
જો. જો, આ મામાદેવની મૂર્તિ છે. જો, મામાદેવની ખીચડી મંદિર છે. જો, મામાદેવનું મંદિર છે આ. જો, અહીંયા અમારા મામાદેવના પૂજારી બે ગયા છે, ધીરુભાઈ. જો. જો. તો આ મામાદેવની જગ્યા છે પાછળ. આ બાકડા તો અહીંયા વૈશમાં હતા, વૈશમાં હતા ને એ અહીંયા પાછળ લીધા ને આ જગ્યામાં. એટલે જો, બાકડા આપણે પાછળ લીધા, પાછળની સાઈડમાં. જો. જો. જય મામાદેવ, જય માતાજી, જય નાગભાઈમાં. જો, અહીંયા મામાદેવ ચોકડીએ ગણપતિ બિહારાજના. જો જો.